No drugs in Surat city અભિયાન સફળ બનાવી રહેલી crime બ્રાન્ચની ટીમે અમરોલી ઉત્તરાયણમાંથી લાખો રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે બે વ્યક્તિને ઝડપી પાડ્યા બાદ તેઓને એમડી ડ્રગ્સ આપનારને પણ ચોક બજાર વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેર વિસ્તારમાં યુવાધનને નશાના રવાડે ચડતું અટકાવવા તેમજ સુરતમાંથી નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્તનાબૂદ કરવાનું ડ્રગ્સ ઇન surat સિટી અભિયાન ચલાવવા આદેશ કર્યો હોય, જેને લઈને surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે થોડા સમય અગાઉ અમરોલી ઉત્તરાયણ રેલવે ઓવરબ્રિજ નીચે ગંડારા પાસે હેપી ક્રિકેટ ગ્રાઉન્ડ સામે રોડ પરથી સ્કોડા મોટર કારમાં બેસેલા બે આરોપીઓ કેતન ઉર્ફે વકીલ મનસુખ પટેલ અને મિત રામજી કરિયાવારાને ઝડપી પાડી તેઓ પાસેથી 3 લાખથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સ કબજે કર્યો હતો. અને પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે તેઓને ભાઠેનાના ઇમરાને એમડી આપ્યું હતું. જે માહિતીના આધારે crime બ્રાન્ચે તપાસ હાથ ધરી એમડીનો જથ્થો આપનાર મૂળ મહારાષ્ટ્રના ધુલે હાલ ભાઠેના ખાતે પંચશીલ નગર ઝૂંપડપટ્ટીમાં રહેતા ઇમરાન ફિરોઝ શેખને પણ ચોક બજાર વિસ્તારમાંથી ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.